નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીએ અમદાવાદની તો અંધજન મંડળ દરેક પ્રકારની વિકલાંગતા ધરાવતા વ્યક્તિઓ માટે કાર્યરત છે. દ્રષ્ટિ ક્ષતિ ધરાવતા વિદ્યાર્થીઓ માટે શાળા, બહુ વિકલાંગતા ધરાવતા વિદ્યાર્થીઓ માટે તેમની વિશિષ્ટ જરૂરિયાત માટેના તાલીમ કેન્દ્ર, વોકેશનલ તાલીમ કેન્દ્ર ચલાવે છે. વિશિષ્ટ તાલીમ પામેલ શિક્ષકો દ્વારા કોમ્પ્યુટરની તાલીમ પણ આપવામાં આવે છે. સાથે સાથે કૌશલ્યવર્ધન કોર્સ પણ તેમના માટે ડિઝાઇન કરેલ છે. દરેક વ્યક્તિ જે વિકલાંગતા ધરાવે છે તેમની જરૂરિયાત સમજી તેમને આર્થિક પગભર થઈ શકે તે માટે કાફે, રેસ્ટોરન્ટ, હોટેલ, કંપનીમાં નોકરી આપવાનું પણ કાર્ય કરવામાં આવે છે. સાથે સરકારશ્રીની યોજનાઓની પણ માહિતી તથા તેમને લાભાન્વિત કરવા માટે કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે. ગુજરાતમાં 21 અલગ સિટીમાં રિહેબિલિટેશન સેન્ટર પણ ચલાવવામાં આવે છે. Manomanthan news, DS Parmar, Ahmedabad.
કૃપા છે અને હું અહીંયા અંધજન મંડળ, જે વસ્ત્રાપુરમાં આવેલી સંસ્થા છે, તેમાં છેલ્લા 25 વર્ષથી કાર્ય કરું છું. આ અંધજન મંડળમાં દરેક પ્રકારની વિકલાંગતા ધરાવતા વ્યક્તિઓને તાલીમ, શિક્ષણ અને રોજગારનું કાર્ય કરવામાં આવે છે. અહીંયા તમે જે બાળકો જોઈ શકો છો એ બાળકો બધિરાંધતા ધરાવે છે અને બહુવિકલાંગતા ધરાવે છે. આ બાળકો અને વ્યક્તિઓ જે છે એ વ્યક્તિઓને દરેક પ્રકારની તાલીમ આપવામાં આવે છે, સાથે સાથે શિક્ષણ પણ આપવામાં આવે છે અને એ શિક્ષણ અને તાલીમ દ્વારા એ વ્યક્તિઓ પોતાનું કાર્ય પોતાની જાતે કરી શકે, પોતાની આર્થિક રીતે પગભર થઈ શકે, એ દરેક પ્રકારની તેમને સવલત પૂરી પાડવામાં આવે છે. સાથે સાથે જોવા જઈએ તો આ જે બધિરાંધતા ધરાવતા અને બહુવિકલાંગતા ધરાવતા વ્યક્તિઓ જે છે એ વ્યક્તિઓને બોલવામાં અને સાંભળવામાં અને જોવામાં તકલીફ પડતી હોય છે. તેથી તેઓ બ્રેલ તથા સાંકેતિક ભાષાનો ઉપયોગ કરીને પોતાનું ભણતર કરતા હોય છે. સાથે સાથે આ જે બાળકો છે એમના વાલીઓનું પણ અહીંયા એક ગ્રુપ બનાવવામાં આવ્યું છે કે જે વાલીઓનું ગ્રુપ પ્રત્યુષના નામથી ઓળખાય છે અને એ વાલીઓના ગ્રુપ દ્વારા અલગ અલગ અવાજો ઉઠાવવામાં આવે છે. જેમ કે સરકારશ્રી દ્વારા ઘણી બધી સવલતો પૂરી પાડવામાં આવે છે તેમને, જેમ કે એમને અલગ અલગ સ્કોલરશીપ આપવામાં આવે છે, સાથે સાથે તેમને રેલવે પાસ, બસ પાસ આ બધું પ્રોવાઈડ કરવામાં આવે છે અને વિકલાંગતાનું સર્ટિફિકેટ પણ. ઘણીવાર એવું થાય છે કે બધિરાંધતા ધરાવતા તથા બહુવિકલાંગતા ધરાવતા જે બાળકો અહીંયા તાલીમ માટે આવે છે એમના સર્ટિફિકેટ માટે પણ ઘણીવાર તકલીફ પડતી હોય છે. એમને યોગ્ય પ્રકારનું સર્ટિફિકેટ મળતું નથી હોતું તેમની વિકલાંગતાને ધ્યાનમાં રાખીને. તો એવા બધા તકલીફોની સાથે અત્યારે આજે હું 3જી ડિસેમ્બર વિશ્વ વિકલાંગતા દિવસના નિમિત્તે હું દરેક વ્યક્તિને એક વિનંતી કરીશ કે આપ સૌ આ વ્યક્તિઓને પોતાનો એમનો ઇક્વલ રાઇટ, એટલે એમ કહીશ કે એમનો પૂરી જે સહભાગિતા સાથેનો હક છે તે એમને મળવો જોઈએ.